અમે નાના હતા તો બાજરી નોખો ખાતા કાબા.
હા હા.
કે હું રામ રામ સીતારામ કહી આવું, તે રામ રામ સીતારામ જ કીધું મને કે.
આમે મારા દેખાય ને અહીંયા સીધે સીધું જવાનું.
આટો મારવા આયા.
બેન ને આટો મારવા આયા.
મામા ઘરે ગયા તા. હાલો એમ બધા જ આવી છે.
હે ભાઈ, ક્યાં કેવું પેલા ઉપર થાય એ પાકવાની બદલે વસાળે પાકવાનું ચાલુ થાય છે. એટલે બે બેન કંટાળી ચડી જાય, મજા ના આવે, દિવસે ના જાય. તો ડાયરો જો આને ઓલી બાજુ પોપટ સરવા આવ્યા ને તો કબૂતર અહીંયા નો ખાવે. બોલો, કબૂતર છે ને પોપટ પાસે નથી સરતા. કેટલા 5 પોપટ છે ને બાકી ખિસકોલા ને કબૂતર ને ચકલી ને એવું બધું છે સરસ. જો એ પોપટ આવ્યા હતા, કબૂતર આઈને ક્યાં આવી આવ્યા. એક પોપટ ગીત લાવી આવ્યા જો. એટલે 2 4 6 7 8 9 પોપટ થઈ ગયા. 3 ને 3 6 7 8 9 10 થઈ ગયા મિત્રો પોપટ. કેવા મસ્ત મજાના સરે છે બધા ખિસકોલા ને કબૂતર ને પોપટ ને. ચાલો ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? તો વાંધો નહીં, લો સ્વાગત છે આપણે બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સાંજના 5 વાગવામાં 5 મિનિટની વાર છે અને આજનો વિડીયો આપણે ઠેઠ ગઈકાલની જેમ આજે અત્યારે ચાલુ કર્યો છે. સવારનું કાંઈ હે ને આપણે વિડીયો ચાલુ કર્યો નથી, કેમ કે હે ને ગઈ રાતનો એક ધારું હે ને ટમટમ્યું ટમટમ્યું આવું હે ને વરસાદ ચાલુ છે અને આજે ચાલુ. અત્યારે કંઈક સારું થોડુંક આવે હજુ છે, બાકી તો હે ને માથામાં વાળી ના પડે ને એવા છાંટા ચાલુ આવતા. કાશો ને હે જા
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જાવું આપણે હે ને પાણી જસ અત્યારે થોડાક ધીમા થઈ ગયા, હમણાં થોડાક વધારે આવતા હતા. એટલે જો આવું પાણી હાલતું થયું, આવો વરસાદ આવ્યો. સવારનો એક ધારું ટમટમ ચાલુ બન ચાલુ બન થાય. બા અહીંયા બેઠા બેઠા જો હા બાજરો સારો કરતા હતા.
વાહ, બાજરો હારો કરતી. કેળું ખાવા માંડી.
હવે 2 વર્ષ જૂનો બાજરો.
હા, બાજરો જૂનો.
હા જો 5માં 5 મિનિટ વાર છે.
કેળું ખાવા માંડી.
કલ્પે શું લાવ્યો? ખારેક લાવ્યો.
ખલેલા ખાઈ રે.
ખારેક ખલેલા.
હા, ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી. ખાઈ હોય તો આવો ખલેલા ખાવ ખાઈ જે
હા ખલેલા ખારેક કેવા બાજરો ખાવો હોય તો બાજરો ખાવા આવી જાય.
બાજરો બા બાજરો સારો કરે, બાજરો ખાય
હા એમાં નાના હતા તો બાજરો નોખો ખાતા કાબા.
હા હા.
મજા આવે.
મુઠ્ઠી ભરતા હતા ને ભાગતા.
મુઠ્ઠી આ બા દળણું કરતા હોય ને એટલે અમે મુઠ્ઠી ભરી લઈ, મુઠ્ઠી ભરી ખાતા જઈ, રમતા જઈ, આવું બધું કરતા હતા પેલા.
મજા આવે પણ ખાવાની આમ
નુખો મજા આવે આ ખાવાની, ખવાઈ જાય ને તો મજા આવે, એકદમ મીઠો મીઠો લાગે બાજરો, ખાવાની મજા આવે.
કાચો બાજરો ખાવાની મજા આવે.
અને આ તો 2-1.5 દિવસથી તો કરતા ટમટમ ચાલુ થઈ ગયું છે, ટીપક ટીપક વરસાદ.
હા, સારો આવતોય નથી ને બંધ થતોય નથી.
હા, કઈ સારો.
બધા સારા વરસાદથી કંટાળી ગયા, અમે ઝીણા વરસાદથી કંટાળી ગયા, સારો આવતો જ નહીં.
હા, પછી કંઈક આમ ખુલ્લું થાય ને તો કંઈક આપણા પાક ખારા નરવા રહે, બાકી આવું ટમટમ ચાલુ રહે ટમટમ્યું.
હા,
આમાં ખેતીમાં ને બધું નુકસાન થાય, જોઈએ એવો પાક ના થાય, તડકું ન નીકળે ને ત્યાં સુધી પાક પછી પીળા મંડે વળવા, તડકાની જરૂર પડે.
પીળાય પડે ને જીવાત આવે, રોગચાળો વધે, માણામાંય વધે ને આપણે મોલ પાણીમાં બીજે રોગચાળો વધે, ઈવોરું ને ફૂગ ને આવું બધું વધારે આવે.
હા, સોનું બેન ને જો ઘરમાં. સોના,
સીતારામ
લેસન કરે.
એ સોના,
સીતારામ ને ત્રણ વાગી.
ઈ તો કે હું રામ રામ સીતારામ કહી આવું, તે રામ રામ સીતારામ જ કીધું.
શું કરે સોનું?
મને કે તમે એટલું જ કહેવાનું કીધું.
સોનું હાલ રામ રામ સીતારામ કરવા હાલ થઈ ગયા, હમણાં આવશે પૂરો હાલ તો.
કરે.
ઈ તો હુઈ ગયું છે. હાવ
હે સોના, રામ રામ સીતારામ કેતો.
તને બોલાવે કે તો બધાને રામ રામ સીતારામ.
સોના, સોના, રામ રામ સીતારામ કેતો.
આમ તને બોલાવે કાકા, બોલતો.
એ લાઈટ આવી.
એ લાઈટ આવી
આ તો હવાની લાઈટ હતી ને અત્યારે ઠેઠ આવી, અત્યારે આવી, સવારની નથી.
વહી ગઈ હતી, અત્યારે આવી.
5 વાગી ગયા છે, 5 વાગ્યા ને તો લાઈટ આવી.
હાય વાગે કે હાય.
પવન આવ્યો
ને માખા બમણે ગરમી ન બહુ થાય કારણ કે ટપક
હા.
વરસાદ
ટપક આવે ને
તો સારું છે એટલે માખ્યું આવે.
ચાલુ છે એટલે નો ગરમી થાય.
માખું બમણે નહીં.
સોનું, તું શું કરતી હતી? હા, આપણે વંશિકાને લેવાને જ જવાનું.
લેવા જ જવું છે, હાલો.
હે સોનું, સોના, સોનું, વંશિકાને લેવાને જ
સોનું લેતી આવે.
તમારે પેન્સિલ લેવા જ જવું છે, હાલો.
જવાનું, 5 વાગી ગયા.
જાવ છો?
હાલો
ગાડી ક્યાં?
ગાડી જ નથી.
હાલો, આમ તો ગાડી ને હાલીને લેવા જવું પડશે, બાપુ લઈને વહી ગયા છે ગાડી.
લઈ આવવાનું.
હાલીને હાલ્યો જાય, વિડીયો બનાવતો આવે.
વરસાદ ચાલુ છે આમાં, ઝીણકું ઝીણકું ચાલુ છે કાં ને.
ટણ્યું વેતું જ છે. ગાયે ઘા આવી ગયો ને પલ્લી જાય છે બધા.
હા, ચાલો ડાયરો આપણે છત્રી લેતા જઈએ
છત્રી નાની લે.
નાની છત્રી ક્યાં ગઈ દપા?
અને વંશિકાને એને લેતા આવી સ્કૂલેથી. અરે વંડિયું ઠેકતા ઠેકતા વંડા હોહરા જવાનું છે આપણે. વંશિકાને એને લેવા જે આપણે દિવાલ ઠેકી અને આવી ગયા છે, અને આ પાસે આગળ દિવાલ ઠેકવાની છે અને પછી જવાનું વંશિકાની સ્કૂલે જેવું લે કણે પાછળ, અને પછી વંશિકાને લઈને વહી આવે ને એટલે એને આપણે આમ ફરી ફરીને જવાનું છે. અત્યારે હું એકલો હતો ને એટલે વંડી ફેંકતા આવ્યો અને વંશિકાને આવ્યા કઈ દિવાલ સડી ના હાકે. એટલે આપણે આવી ગયા હાઈવે પાળિયાદ રોડ.
ને આ કાનિયાડ હળદરની ચોકડી, એની એક્ઝેક્ટ સામે આપણી વાડી છે. જે ઓલો લીમડો દેખાય નહીં. મારા વંશિકા અને નવ્યા અને ધોઈ ત્રણેય છે ને જો હાલ્યા જાય આગળ. હવે સ્કૂલેથી છૂટી ગયા, ઓલી બાજુ છે એમની સ્કૂલ. હવે બધા છે ને હાલ્યા જાય છે આગળ આગળ. છકડો જાય છકડો. આજ અંકિત નહીં નથી,
બીજા રોકાય કાલે નથી રોકાય આજે
કેમ એ નથી રોકાતા? હે તો આમ હરખું સાઈડમાં હાલવાનું, રોડે માર્ગમાં વસાળે નહીં જવાનું. ચાલો આપણે મિત્રો આવ્યા ને તો જે ઓલા કણે વંડી ઠેકીને આવ્યા હતા ને હવે આપણે જવાનું છે. ઓલો સામે માર્ગ દેખાય ને અહીંયા સીધે સીધું જવાનું. ત્યાં પછી કોટન ટેક નો દરવાજો આવે ને ત્યાં પાછું એનક્યા વળી જવાનું આ બાજુ. આપણે ઓલી બાજુથી એનક્યા વહી આવ્યા છીએ અને આ બધા ત્રણેયને ઝીણકા ઝીણકા પગલા મંડી ગયા છે દોડવા. જો તો આગળ થઈ ગયા મારી નવ્યા ને ધ્રુવ બે તો ઠેઠ સામે પોગી ગયા. અહીંયા હવે ગયા ને વંશિકા આપણે નવ્યા ને બે ધોળ્યા જાય ને ત્યાં પછી આપણે વળી જવાનું છે. ઓલા ભાઈ ને હાલ્યા જાય ને ત્યાં જે ઓલા ભાઈ ને દેખાય ને બા બેન ની હાલ્યા જાય ત્યાંથી આપણે પાછું વળી જવાનું છે. એ બે વળી ગયા. આ અમારી વાડીનું એડ્રેસ જ્યાં છે મારુતિ એગ્રીટેક પાઇપ, પીવીસી પાઇપની ફેક્ટરી.
મારી
સામેથી વળી ગયા. કોટન ટેક નો દરવાજો આવે ને અહીંયાથી આપણે જો સીધો ઓલો લીમડો દેખાય ને અહીંયા આવે એટલે આપણો વાડીનો ગેટ આવી જાય. ને જો આ છે કોટન ટેક આવડવા જઈને અમારા ગુરુજી રાજુભાઈને. અહીંયા સાઈડમાં આવે કિસાન ઓઇલ મિલ. તો હે ને ડાયરો, આ અમારી વાડીએ ઘરે આવવાનું પાક્કું એડ્રેસ છે. બોટાદથી 5 કિલોમીટર થાય, કાની હળદરની ચોકડી ઉપર. તો કોઈને આવવું હોય તો આવી શકે, મોસ્ટ welcome છે બધાનું. વંશિકાને નવ્યાને બધાને સ્કૂલેથી લઈને આવી ગયા છીએ ઘરે. અને અમારો ભાણો તે જો આવી ગયો, બે ભાણો જો બે આવ્યા. તો હું તને લઈને આવ્યો? હે હે મય કુતરામાં દોઠે તો કેમ હોઈ ગયો લ્યા?
કરે તું મુજી ઊંઘ ધીરી હતી.
તો હું ઘરે હતી ત્યાં લઈને આવીને હું પૂરી કરવાની સામાનો ઊભા થા.
હા,
આ સડો અહીં પહેરવાની થોડી વસ્તુ, ઘરે પહેરવાની વસ્તુ છે. હે જો શેરું રાજી થઈ ગયો ને.
વાડી આવ્યો એટલે લે.
હા, શેરું રાજી થઈ ગયો.
શેર મજા આવે.
આને ના આવે એટલે શેરું મજા આવે, રાજી રાજી થઈ જાય. જો જો છે આનંદ બોલાય તો શેરું
આ બેઠા.
જો શેરું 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 કેમ બે વસ્તુ હે શેરું કરતા ઘંટી બંધ કરી દે, ઘંટી દેકારો કરે છે નકરી. બાજરો દળાય લાઈટ આવી હતી ને અને 5:30 થઈ ગયા જુઓ. બેન ને આવ્યા છે અત્યારમાં,
હા, આટો મારવા આયા.
બેન ને આટો મારવા આવ્યા.
મામા ઘરે ગયા તા તે રીંગણામાં એ મોકલાયા.
આજ ગયા તા ઠીક રવિવારે ગયા.
ના, રવિવારે.
રીંગણા તમે આ વીણી આવ્યા નહીં બા?
હા,
મામા ઘરે ગયા તા.
ના, પાડોશી ઓલામાં વીણી આવ્યા હતા.
આયા ઓલા પડામાં હતા ને વીણ્યા
રીંગણી
એ આય ટાઈગર આય આય બોલ તો ખરા,
કુટીને થઈ છે મારી તોય.
હું બોલું?
હું બોલવાનું?
હું કઈ હું આજે મારા મમ્માના ઘરે આવ્યો.
હું બોલવાનું?
સડ્ડો પહેરી.
સડો વેરીને. હા,
પહેરવાનો હોય સોમાહાનો, હે બગલે નહીં.
ચોમાસાના સડા ના પહેરાય હવે, મચ્છરા કરડી જાય એટલે હવે.
પેલો ચાંદીપુરા રોગ આવ્યો.
હા જો ઓલો પા રોગ આવ્યો હમણાં પાછો.
મામાને ઘરે ગયા તે આંટો મારવા પડાને ગયા ને તો એન પપ્પા રીંગણા ભાળી ગયા. ઈ કે આ તો આખા થાય એવા રીંગણા છે, તે વીણવા મીણા.
ત્યાં
તે તો ડીટીએથી કાપીને વીણવા મીણા. તા મામા કે શું કરો છો? ને તા કે હું રીંગણા વીણું આખા થાય ને. તા કે એમ ન વીણાય.
ડીટીએ તોડીને વીણવા માંડ્યા એમ.
હા હા, ડીટીએ
હે પપ્પા રીંગ ટીટિયા કાઢી કાઢીને તોડવા માંડ્યા હતા.
હા
હા, તો મામા પાણી વાળતા હતા પડામાં.
કોક દી તોડ્યા હોય તો.
ટાઈમ પહોંચ્યા ને તાર દેવગઢ વચ્યા ને પાળિયાદ વચ્યા ને તાર ઝરખર ચાલુ થઈ ગયું. દેવ નોયલી પહોંચ્યા ને તો આમ કઈ દેખાય નહીં, એટલો વરસાદ આવે. અને દેવગઢ વચ્યા ને તાર જીન હાવ કોર.
એમ તો ક્યાં વરસાદ જ નથી.
હા, ઈન ક્યાં નથી નોલી હોય જ છે વરસાદ, ઓરી ક્યાં નહીં પાછો.
હા, નોયલી ગઈ ઓલપાદ નથી કાંઈ. પછી ના જઈને બેઠા ને તો ઘડીક તા બાદ સાટા મીડ્યા આવવા.
ચાલો લાયરો બધા હેને બેનારી ગયો વિડીયોમાં. સાંજના 6:30 થઈ ગયા છે અને હવે છે ને જો બેન નહીં જાય છે ઘરે, થેલીમાં નાખે ભીંડો. અને અમારા મોહિતભાઈ છે ને જો રિક્ષા આંકે આ બાજુ. અમારે ભાણાભાઈ ને બધી ફાવે. જો પાછો હું મંડો કરવા છે, એવી ગેમ ન રમાય હવે.
ગેમ રમું.
એમ ન રમાય.
ચાલો ડાયરો જો વરસાદ છે ને હમણાં આપણે વિડીયો બંધ કર્યો ને તો એ થોડો જો અમને થોડો વધારે આવ્યો તો જે આ બધી ગારો થાય ને એવું થઈ ગયું વરસાદ, લેપટનું થાય એવું, કીચડ થાય એવું. જો
બેઠો.
કેમ ખોવાઈ જાસ તું ઘડીએ વળીએ? હે
હું રૂમમાં તો રૂમમાં ટાઈમ બીજો
તારા અહીંયા નથી રહેવાનું?
ઘરે જવાનું છે.
કેમ ઘરે જવાનું?
કાલી સાથ
કાલ રજા નહીં તારે?
કાચી નહીં કીધું.
અમારા આનંદભાઈ તો આને ગેમ જ રમતા હોય નકરા, ફોન હાથમાં આવે એટલે પૂરું થઈ જાય પછી તમારે. કા હે ને ગેમ રમે ને ભાવ હે ને?
હા હા ના
આ ફોન મૂકતો જા, ગેમ હું રમીશ.
ના.
આ કોનો રૂમાલ છે?
દર્શન નો છે.
આમ આયા મમ્મી, આમ આયા.
સોનું તાર જવાનું છે?
હા, અહીંયા ઓલા બે રમતા ને એને નામ.
હે સોનું, તાર જવાનું છે તો?
હાલો, આવવાનું હોય ને.
હે સોનું, તમારે છે જ આવું પડે
હાલો ગુડી, હાલો ટીકા.
ભાગવું છે, રકાવ નથી.
છે. બધા થોડા હમાય છે એમાં.
તું કે માર ઓલા ઘરે જાવું છે કે બધા તૈયાર થયા.
અને લાઈટ ચાલુ મોબાઈલ ની જો
હું આગળ એ રમઝાન
લ્યો ખોટી રહ્યો.
પેસીદારની રિક્ષા ભરવા.
આવી આવી.
બધા રિક્ષામાં પૂરાઈ ગયા જોવો તો. આ બધા નહીં સામે
લે,
પડતો નહીં.
મહારાજના
આયા આયા કરતો
એમ મોય નડશે નહીં, મોહિત ને તો નડતો નહીં.
હાલો, એમ બધા જ આવી છે.
જાય રિક્ષા, ભાઈ ગઈ રિક્ષા. ને વરસાદ તો ડાયરો આ હવે કઈ બંધ થવાનું નામ જ નથી લેતો. એક કામ નહીં થતું કાબા.
હા, તો ગદરો નકરો કરાશે રહ્યો, કામ નથી થતું ને તે વાત નથી થતી.
નકરો વરસાદ આવ્યો કરે છે, કઈ આવતો નહીં જાજો ઝીણકો ઝીણકો.
હા, ઝીણો ઝીણો આવે, નકરું ગદરું થાય છે.
હા, કીચડ થાય એવું તો અહીં ટાયર હાલ્યું ને જો કીચડ થઈ ગઈ.
થઈ ગઈ ધોરામાં ખીસડ થાય છે, ગાયોમાં તે.
હા, કલ્પેશ અને અધવસાળેથી કેળું તોડે છે.
પાકી ગયું છે.
કેવું પેલા ઉપર થાય એ પાકવાને બદલે વસાળે પાકવાનું ચાલુ થાય છે.
હેઠે વાંચ્યું હોય ઈ પેલા પાકે, ઉપર પેલા થયા હોય ઈ પેલા નહીં પાકે.
હા, આ તો વાહે લૂમ થઈ ગઈ.
ક્યારેક ક્યારેક પાકશે.
પેલા તો ઓલી બાજુ એક લૂમ છે વસાળે, ઈ થઈ હતી, એમાં પાકતા નથી ને અહીંયા મીંડી ગયા પાકવા.
આમ ભાંગી ગઈ ને એટલે ને આટલું હજી.
કેવા ફાફડા ફાફડા પાન છે ને આવ્યા તા ક્યાં આંટો મારવા, કેવો વરસાદ આવે એવું છે કે.
હા, બપોર નો આવે તો ક્યાંય પાણી નહીં ધાબલું ભરવાનું.
હમ આ બાજુ આમ થાય આપણે ઘૂમરો મારી થોડોક વાડીમાં એટલે મજા આવે. આખો દી ઘરે બેસી રહ્યા એટલે ઘરે બેસી બેસીને કંટાળી ચડી જાય, પછી મજા ના આવે, દિવસે ના જાય.
ઈ નો જાય કરે
ઘડીક ક્યાં ઘડીએ વળીએ હે ને આ બાજુ ઘૂમરો મારી, એ બાજુ વરસાદ છે ને ચિંતા નથી.
ઈ બાજુ આમ કે આમ આટો મારી એટલે મજા આવે ઘડીક આટો મારી આવી ને એટલે થોડોક ટાઈમ વહી જાય, ગાય ગા બેઠા બેઠા ટાઈમ ન જાય.
હા, ઓલી કર. હા,
આ ઘેરે આટો મારતા આવી ઉપલા ભાગ લગી માંડવીમાં ને પછી પાછા વહી આવશું.
હમ હમ રાતના થઈ ગયા છે 9:15 અને વરસાદ તે જો એક ધારો ઝરમર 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 ચાલુ છે વરસાદ, કોઈ કઈ થતો નથી. અને આપણે તે જો મસ્ત મજાની બજારમાં વાળું કરી લીધી, ભગવાન બધા વાળું કરે છે. હા, હવે પૂરું થવા ગયા, આપણે વાળું કરી લીધી. ક્યાં લઈ આવી ગુલાબનું ફૂલ?
ઓલા ઘરેથી.
શું છે પૂરું? હે પૂરો?
બ્લેક.
એ તો ખાઈ જાય છે.
ગુલાબ છે, ગુલાબ.
ખાઈ જાય.
હા, ખાઈ જાવ, ખાઈ જાવ.
વરસાદ તો બપોર નો આવે તો અત્યારે આવ્યો હોય પૂર થઈ જાય
બપોર નો ક્યાં, કાલ સાંજ નો આવા ટાઈમ નો ચાલુ છે, એક ધારો ચાલુ છે.
અત્યારે આવ્યો પૂર નો બધે થઈ ગયા હોય પણ ક્યાંય પાણી નામનું ન દે.
હા, 24 કલાક થઈ ગઈ મિત્રો આપણે વરસાદ ચાલુ જોઈને, તો ક્યાંય વાળીને ઝાપડું ના ભરાણું હજી હતી. આવો હે ને અમારે ફળિયામાં તો હમણાં ભરાઈ ગયા હતા.
વાડી નહીં, ફળિયામાં નથી ગયો.
હવે આપણે
ઈ ફળિયામાં ધાબલા ભરાણા હતા, પડામ નહીં ફળિયામાં.
હા ફળિયામાં જ કહું છું, વડામાં ક્યાં ભરાણા?
આ બધે કેવો વરસાદ પડે, બધે પૂર આવે, વાડિયું બધી નદીયું ઘોડ જાતી હોય ને આપણે ક્યાંય ઝાબલું નહીં ભરાય.
બધાને મોટા મોટા શેક દેલા ડેમો બધા છલકાઈ ગયા, બધા ઓવરફ્લો થઈ ગયા ને અમારે ગયું વાડી ઓવરફ્લો ને જ થઈ, બોલો એવો વરસાદ છે અમારે.
જામનગર ને દ્વારકા બાજુ.
ચાલો હવે ડાયરો આપણે આજ ખાસ કાંઈ બહુ વિડીયો નથી બનાવ્યો, તેવો તેવો આજનો વિડીયો બન્યો છે તો ચલાવી લીજો. તો આ સાથે જ હવે છે ને ડાયરો આપણે આજનો બ્લોગ એ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.